અંકલેશ્વરના ગડખોલ નજીક ડીજેનો ટેમ્પો રિવર્સ આવતા એક બાળકીનું મોત નીપજ્યા તેમજ ત્રણ બાળકોને ઇજા પહોંચી હોવાની ઘટનામાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટેમ્પો ચાલક તેમજ ડીજે સંચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ નજીક આવેલ હરિકૃપા સોસાયટીમાં ગણેશ આગમનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીમાં રહેતા પ્રવીણ રમાકાંત સિંઘ અને તેમનો પરિવાર પણ જોડાયો હતો. આગમન યાત્રા દરમિયાન પ્રવીણસિંહની પાંચ વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહ્યા હતા. તે દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો પર ફરી વળ્યો હતો, જેમાં ગંભીર ઇજાના પગલે પાંચ વર્ષીય નવ્યાનું મોત નીપજ્યું હતું, જ્યારે દિયાન, જનક અને કૃષ્ણા નામના બાળકોને ઇજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન પોલીસની પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું હતું કે ડીજેના ટેમ્પોના ચાલક રાકેશ નામના ઈસમે ટેમ્પો સોસાયટીમાં રહેતા ચિરાગ વ્યાસ નામના ઈસમને હંકારવા આપ્યો હતો. એ દરમિયાન ચિરાગ વ્યાસનો સ્ટેરિંગ પરનો કાબુ ન રહેતા આ દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટનામાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ડીજે ટેમ્પો જપ્ત કરી ડીજે સંચાલક રાકેશ પટેલ તેમજ ટેમ્પો ચાલક ચિરાગ વ્યાસની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.